રામ રામ સીતારામ, નમસ્તે, સ્વાગત છે વિડીયોમાં. અને આજ જાવું બહાર ગામ, વિસાવાડા જવાનું હોય આજ. મોહી આઈને ઘેરે જાવો, પછી મામાની આવે છે, મામાના દીકરાને ઘરે જાવો. ઘણા બધા હાગા હે, માસી એકાદી માસી પાસે જવાનું હોય. અને આજ લાંબી સફર છે, લગભગ સાંજ પડી જાય સવારની સાંજ સુધીમાં. ઘણા ટાઈમથી ગોને તો આજ જાવો, ચક્કર મારતો ફરતો આવે, આંટો મારતો આવે, બધા એને મળતો આવે. અને એ બાજુનો વિડીયો ઉતાર્યો, વિડીયો ઉતારતા હોય બધા હગાવનો, એટલે બધા ઓળખે હગા પણ જો હોય. અને ટાઈટ અહીંયા થોડીક ધીમે ધીમે પડ્યા જાય, મોડા જાય તો પછી ક્યાં પહોંચી જવાય ટાઈટને લીધે. એટલે નીકળીએ. કાઠિયાવાડી, કાઠિયાવાડી કહેવાય ને આને.
કાઠિયાવાડી.
હમણાં સપ્તાહમાં લેગા હતા કે નહોતું ઘોડાનું તો તે
ઘોડાનું નતું થતું, ખાલી રોકી વાહન ને રેલી હતી.
હા, આ સામાન્ય તો પછી બધો લેવ્યા જ નહીં. આ તો નાની લીધી હતી ને વસેરી.
હા, જીનતી લો.
પેલા એકદમ મને ભીમે બેહાડ્યો. હા, ઝીણકો રેટિયાર ઘોડું જતો તો એ પકડે ને ઓલી દોરી ઉતી બાંધે ને માથે બેહાડી દીધો.
હા,
આ ઘેરો ગયો તો દોડીને પછી પડ્યો હતો એ આજે. હા, રેટિયાર ઘોડું હતો તો સાયકલ લઈને.
હોય ને જાણીતું તો એ આપણે એવા નંબરે એટલે પડીએ એનું એવા નંબરે સાયકલ જ પેલા એકતા હોય તો સાયકલ ને બીજા આવડે ગઈ ઘણી બહાર બહાર જતા હોય, પણ આપણે
હમ હમ હા,
પ્રેક્ટિસ હોવી જોઈએ ને કિયાણી વારવું.
હમ વિહાવાળા ભૂગાઈ ગયો હું. હા, આ સગન મામાના દીકરા હે ભરત ને વાડી આવ્યો ને આ ભરતનો દીકરો જયેશ આ ઘોડીને તૈયાર કરે. ઘોડી રાખી શોખ ખાતર, નાની ઉતીની શોખ હતો તે પારી અને એ તો મોટી થઈ ગઈ, પલોટે લીધી.
હશે.
અને આપણે વિડીયો બનાવવો એ સારું આજે આવ્યા ઘોડી સારું તેના અહીંયા આવવાનું તો હતું એટલે. જો કાઠિયાવાડી એકદમ રૂપારી ઘોડી છે હે હાવ હજી ગમે એને આવે શોખ હોય તો બેહવું હોય તો બેહવા દઈએ, કોઈની પાડે કે નહીં. ને મારે પણ અહીં કે દુઃખનું હતું તો ખરી ઘોડા પર બેહવું ને આજ ભરતને કારુકને આગ્રહ કરે બાપ દીકરો જયેશભાઈ કે બેહ લ્યો તો આજ મોકો હોય તો બેહ લ્યો ઘોડા પર. કોક જાય કે ઘોડા પર બેઠા હતા, બાકી ત્યાં હવે ઘોડા ઉપર બેહવું એ તો અઘરું હોય, ઘોડું જ ના હોય કે બેહવું હોય તો.
ગાય ભરે ને તો કામ જોઈએ.
બાકી વાહનમાં ગમે એ મળે બેહવું હોય તો. ઘોડા ઉપર બેહવું હોય તો એ અત્યારે બેહવા ક્યાંય મળે નહીં. આ તો હગામાં કે ક્યાંય હોય તો કોઈક માણસ હગા વગાને હોય તો આપે, નકર ઘોડાને તો કોઈ અડવાઈ ન દઈએ. આ ભરતભાઈનો કારુકના કહે કે બેહે લ્યો, વિડીયો ઉતરે જાય તો જા જયેશ ભરતભાઈનો દીકરો ઘોડીને હણગારવા માંડ્યો, તૈયાર કરવા માંડ્યો એટલે બહેન વિડીયો ઉતારી લે. તો જોજો વિડીયો અને ઈચ્છા થાય તો ક્યારેક ઘોડા પર બેસજો પણ, અને વિડીયો જોઈને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. પલોઠાઈ તો ગઈ હે ને ફૂલે,
હા,
હે,
એ પલોઠાઈ તો ગઈ હે ને.
એ હાવ કમ્પ્લીટ થઈ ગયું.
નકર છોકરો તરત કે ન પહેરાવવા દે કે પેલા કે.
અરે ઘોડો અમુક તો બહુ ગાય આવે.
હમ
મારે વિહાવાડે હું તો ઘોડી કાંક બીજે આગળ લઈને આવ્યા હતા.
હા
3 કલાક મહેનત કીધી, સડાવવા જ ના દીધું. 3 કલાક પછી પાછી એની દોર જ ગા.
હા. હમ
બે જાવ.
તું બે જાય ને ઉતાર.
તમે બે જાઓ ને.
પાડી શકે તો મને.
નો નો પાડે. લઈએ નહીં.
પહેલી વાર બેઠો તે તો એક વાર બેઠો તો વાત નતો કરતો. હા, એ લેવામાં તો બધાને શોખ છે, એક વાર લેવી.
હા.
મોટર લઈને કઈ શોખ પૂરો કરી લીધો એને.
હા,
ના નગરે હોજું ઘોડો હોય ને તો વાંધો ના આવે. અમુક બાંગરીને ઘોડા હોય તો તુફાન બહુ કરે,
પાડે.
પાડે લગાડે.
એના માણસની તકલીફ છે, બાકી અવાર હોય ને.
ઈ તો થોડા પડે તો પલોટ રે કરતી જ ઈ તો બેઠા
હા, એ
હા, તો તે તો તમે ઝીણકા અહીંયા ના.
ઝીણકો હા, જરા જરા સાંભળે.
હા,
હા, અહીં જાવ ને હોય આ જરાક મોર.
ના, હાંકવી ને જ પડી શકે તો આખા પાછી થાય તો.
ને કઈ નહીં, જરાક એ એટલે તો એવી રીતે ન પડી.
જરા કઈ જવા દે, કઈ હાલી નહીં.
હા હા હા, જરાક જરાક મોરી રાખી.
હા બેટા, આય આય.
હા
હા
હા, એ જાવ દે મારા ખ્યાલ.
હા, જ્યાં જઈને જાઓ તમે.
હા હા, એ પાસે જ જાય મારા ખ્યાલ. હા, આટા જાવ. હાલ.
જાઓ તો
હા, એ લઈ જાય. આ ટ્રેક્ટર તારી જા ખતાણ કર ટ્રેક્ટર તાર. હા, ટ્રેક્ટર તારી લગામ દે. હા, હોય. હાલ.
ટ્રેક્ટર નથી ઉતાર. આખી વારી ઉતરે નકાશે જો લીજે એક દાણ પોચ કર દે તે આ કટકો થઈ જાય. તો પાછી જોઈ હોય.
એના કારણ કે હા, બરાબર કે.
પોચી હોય એ ઉતરી જાય.
હા હા.
ઘોડું હોય કે મારે ઢોર ના જે
આ તો અડવા પોચી ચોટ.
અમે હોય આવ અમારા આજના ઢોર બધા આ બધા હોય અમને ઘોડે. તારે ભીહું એ જે ભીહું મેળા નાખવા જાય તો ભીહું કારક અવચારવાનું ઓલું કરે કુકરાળો મારે. એ કોઈ દી ઢોર નહીં કે માણસને પાટું નથી મારી, એ જાય જ નહીં. ભાગવાની દોડાવે ત્યાંથી ખીલેથી જાય ને તો આગળ આ કારક એનું ઓલું હોય ને તો ખેતરમાં ધોળાય પાછી ભાગે આવી છે.
હા.
જો ધ્યાન પડાઈ જાય કે ખેતરમાં નીકળે જાય તો આથી તગારું કે ગમે એવાનું લે, એનાથી કાકરા કે ગમે નાખે ને ધ્યાન ખખડાવી જાય ને ઘુમરો ફેરે પછી આ ભાગે આવે. રોકાણ દઈએ કારક કારક તો
તે આપણે નોઈને તોડાવે તો પાછી ઘેર ફાકાવે એને જાય.
હા, ઘુમરો મારે ના
એક દી રાતે તોડાવે રાતે.
મોકરી ઉભે પણ જો ને જાતે.
હા, એક દી રાતે છોડાવે કે તે પાછા ઘેર આવે ને અણરાટ્યું કરે ધીરે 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 ધીરે. હું તો બા ઉતો હતો ત્યાં ઉતો હતો, પછી હું ઉઠ્યો ને તો બેન ઉઠી જ મને ઘોડી કેવી આ આવે ને પગ પસાર આ કઈ કોઈ જાણતા ને
આવે ને પછી એવા થોડાક દી અજાણ્યો લાગે, પછી એવા થઈ જાય.
થોડા જાય તો ઓલો નતો ભાઈ કે તો આખીમાં મામ હોવો જોઈએ. ઓલે ફેર વાત કરતો કે અમે 1,30,000 ની વેચી હતી કે એ વાં કાંઈ એનાથી ન હોય કે ચાલે પાછી અમે કે 30,000માં કે પાછી લેવાય ખાલી કે રાજુબા ને જે કહેતો રાજુબા લગા
હા ચાલે. હા, એ પછી ઘોડો બીતો હોય ને આપણી બીતા.
એવું લઈ જવા વાળા તો હવારી હોય તો અમુક ને હાથથી ન લેગાય તો આપણને ન હોય.
હા હા, શોખ ને મારે કોક લેગા હોય રોગ. હા, એ મારા નવા હોય બે ગા હોય, એક પડે કે
હા હા, અને અમુક થોડું થાય પણ એવું હો કદાચ એને વેહ કરવું ને એ બહુ વેહ
હા. એને ઘોડો લાગે.
એમ કે બટકો ભરવું
એ અહીં માણેલી છે.
કોઈ પણ જ છે ટૂંકા.
નકર કે ઘોડાનો અજાણ્યા પાસે નો
હા, એ કારે કે અહીંયા એટલે આપણે ઓલું કરતા તો કારી બટકો ભરાય.
બટકો એક અજાણ્યા ઘોડા પાસે કે જવાય નહીં.
હા, જો ભાઈ, હા, આ તો અરે પાટું કાં આ તો બેંકી હોય ને તો વાંથી મેરાત નીકળી તો ઊભું ઓલ કરી સાઈડ આપણે થાય કે આ ગાડું જાય એટલે જગ્યાએ કદાડીને ઘુમરો ફેંકતો કે નહીં, પગ આંટે આપણો પગ એ આંટે જ દે આપણો પગ કે ડીલ કે.
બટકો ભલે પાટો ફેરે મારી દે અજાણ્યા આવે. હા, ત્યાં ફુગાડે દે. બીજું કઈ આણે કે શીખાય નાચવાનું કે?
હા, એ કે ફૂલે કામમાં કે કઈ આપણે લઈ જવા પરવારી ના આવે
હા હા
ને કઈ લઈ જતા એને ઘટણ કામ પ્રખ્યાત ઘોડા હોય એ વધારે એનો ઓલું હોય લઈ જતા હોય ને આપણે એના ભેરો થોડા થોડી કરીએ તારે એ આપણો મેળ આવે કરાવે. એને પોહંગુ હામટા જોઈએ, એને હાંસવવા ભરી જઈએ. ફૂલકનું 4-6 મહિને હોય ને એને પોહંગુ હાંસવીને રાખવાની, એના ખર્ચા કરવાના.
હા, બરાબર.
હા, શોખમાં
શોખ હોય આપણે.
નક્કી કે ને ગાય ને ઘોડો ને રખાય, પણ વટાણે પૂછ ને હાચવવાની આપણે પૂછાવી માણસ ને ઘોડો ને ગાય ત્યાં જોઈએ કે
હા, ઘોડું નો આ તો અમારે ગાય કરતા હોય છે. ગાય અમારા પાડોશી ઓલે છે ગાય, લઈ જાય તો બોલેરા પર લઈ જાય, કામ મુકાવે જાય બેન જણ.
હા, બાંધી મૂકી જાય.
હા, મુકાવે જાય, બોલેરા પર લઈ જાય. કારણ કે કોકની હાથવા આવો તો થાય તો એ કામ મોડા હાથે જૂઠું મારે મુકાવે જાય.
હમ હમ.
આ તો આણી તું કદાચ ને મોડા છોકરું ન હોય ને અહીં ગામ લગ્ન લઈ જાવ ને ખાલી મોડો પકડાય તો એ વધારે તો આ કઈ આકરી ન કરી ને ગામમાં આખા માણસ ખટવે તો કઈ માપલિયું ન મારે. બાકી હા, આગળ માથે ચડે ને તમે આકરી કે કીધી હોય તો ઓલું ઠેકડા મારે.
પાડવાની થઈ ગઈ પાડે
હા, ટૂંકમાં ઓલું ન કરે. પછી અહવારની પ્રેક્ટિસ હોવી જોઈએ, અહવારની પ્રેક્ટિસ હોવી જોઈએ.
પડતો એ તરીકે એ પાડવાનો હતી. પાડવાની કોશિશ ન કરે ભગવાન
અરે આ રોજ કે ભૂંડડા કે એટલામાં આવે ને એટલે સુંગરાડા મેરે ને એની વાડીમાં ઘડીકમાં ન ઉતરવાય. કોઈ ઉતરે એવી હોય તો ઘુમરા ચડાઈ જાય, ભડકાવે બોલો.
જગાડે.
હા, જગાડે ને પાછી એની રીતની ઘુમરા ફેરે ને ઘુમરાડા મારે તો ઓલું થાય કે આકડી જો આ તોડાવે તો આવી ગયા. એ પેલા અમારે આ આવ્યા હતા ખૂંટિયા, સવારે સુમા ત્રણ ચાર ખૂંટિયા ને બે ત્રણ ગાયો વાડીમાં ઉતરે.
હા,
મેં કે આની વીથી બીજી કઈ નહીં થાય, મોટરસાઇકલ લઈને આગળ કરીશું વાહે તો મેલે ગામ લગન પાછા ન આવે. આથી ઘોડીને છોડે ને આ કે લગામ કે ચડાવીને મેં તો અસોડો પકડે ને નીંદે અને આથી છોડે ને ઘોડીને ત્યાં તો ઓલા ભડક્યા તો થઈ ગયા મોરથી માર્ગી ચડાઈ ગયા. એ આ બનાવવાની વાડી પાસે પૂગે કરે. આને એક પાટી ગટવી ને આની ફુંગરાડા માર્યા ગામ લગ્ન પાછા તે દીને આવ્યા ને ભડક્યા એ
બે વાહન ને મોયથી હાલતા ને વળતી જાય.
આ વાહન નંબર. અરે આની તો રોડ પકડ્યો તો તે ઓલા કીધું ને એક ગાય કે ખોટી હું તો હેઠ ઉતરે પણ એને ભૂમરો ફેરવા પાછું ચડાવી રોડી ગામ લગ્ન મેલે પાછી કોઈ દી આખો દહ જ નથી લીધી. ભડકે બે ગા કે હા ઘોડો પાછું બે વધારે ને.
બે વાહન ને મોય બીતાય નથી, ભાગતા ને નાકામાં વળે જાય વાહન પકી બરોબર.
હા હા
આ તો ગમે ત્યાંથી લઈએ મોય.
હા, આપણે જરાક ઓલો કરી વરવાઈ ને જે એક દાંતી આવ્યા આકોરા તે તું બે વાડીમાં ઉતરે બે તે તું ઘોડે પાસે કીધી તે તું માથે મેલી હવાર તે તું ને ઈ પાસે ન થાય કે ઈ આપણે કાકા આવે ને આપણી વાડે પડે ને હવાઈ સીટીઓ બોલ ટ્રેક્ટર બધે. હા, કાકો નાખવા જઈએ ને પાછું માણસ ને ઓ હા કે આને શોર્ટમાં આવે તો કીધું નીકળ
આ હગવડ હારી.
એ જઈજો.
ભીહું પણ હે ઉપરથી ત્રણ ચાર ભીહું રાખ્યું. આ મકાન છે, બે ત્રણ ચાર વાહન રાખ્યા અને ભીહું ને બધું બીજા ટોર હે, પાડીઓ ને એવું બધું પણ.
ને ખેતરમાં જીરું વાવેલું હે, એ વાવેતર હે, જીરું હે આખાઈમાં હોય. આ બાજુ ભીહું છૂટ્યું છૂટ્યું બાંધ્યું, બધી જગ્યા ઘણી હે એટલે છૂટી છૂટી બાંધીએ વધારે સારું, ભળે કે કંઈ નહીં, કરતા ભીહું જગ્યા ન હોય પાસે પાસે બાંધવી જોઈએ. પણ હા, ભીહું એક આ પૂરી પણ હારા મારી ભી, બીજી કારુડિયો પૂરી આ એક. તો વિડીયો જોઈ લેજો, કેવોક લાગ્યો કોમેન્ટ કરજો અને અહીં વિડીયો પૂરો કરીએ. જય માતાજી.